ગળપાદર જિલ્લા જેલ મધ્યે રક્ષાબંધન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. ગળપાદર જિલ્લા જેલ, ગાંધીધામ, કચ્છ ખાતે અધિક્ષક ડીએમ ગોયલની સૂચના અનુસાર રક્ષાબંધન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તમામ કર્મચારીઓ દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં બંદીવાન ભાઈઓને તેમની બહેનો દ્વારા રાખડી બાંધી મોં મીઠું કરાવી વહેલા જેલ મુક્ત થાય તેવી મનોકામના કરવામાં આવી હતી. તેમજ ઉક્ત દરમિયાન લાગણીભર્યા દ્રશ્યો જોવા મળેલ હતા અને બંદીવાનોમાં ખુશીનો માહોલ જોવા મળેલ હતો. Story report by Karan Vaghela.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.